નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરનો ક્યારે થશે ખરો વિકાસ? વાહન વ્યવસ્થાના અભાવે વિદ્યાર્થીઓને જીવના જોખમે જવું પડે છે કરવા અભ્યાસ. છોટાઉદેપુર જિલ્લામાં વિકાસની મોટી મોટી વાતો થાય છે, પરંતુ ખરા અર્થમાં વિકાસ ક્યારે જોવા મળશે તે ખબર નથી, કારણ કે અવારનવાર છોટાઉદેપુરથી એવી ઘટનાઓ સામે આવે છે જેને લઈને વિકાસ ઉપર ઉઠી રહ્યો છે સવાલ. હાલમાં છોટાઉદેપુરના દેવલિયાથી તેજગઢ છગડામાં લટકીને જતા વિદ્યાર્થીઓના દ્રશ્યો સામે આવ્યા છે, જેને લઈને છોટાઉદેપુરના વિકાસ પર સવાલ ઉઠી રહ્યો છે. આ બાળકો આપના દેશનું ભવિષ્ય છે અને આ ભવિષ્ય લટકતું જઈ રહ્યું છે. વાહન વ્યવહારની પૂરતી અસુવિધાઓને કારણે વિદ્યાર્થીઓને જીવના જોખમે અભ્યાસ માટે જવું પડે છે, જે ખરેખર વિચારવા જેવી બાબત છે. જ્યારે છોટાઉદેપુરમાંથી આવા દ્રશ્યો આવવાના બંધ થશે ત્યારે છોટાઉદેપુરનો ખરો વિકાસ માનવામાં આવશે. ધન્યવાદ.